રામ રામ ભાઈ, તમારું નામ?
રામ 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 રામ. મેર વલ્લભભાઈ ભનુભાઈ ચોરવીરા.
મેયર વલ્લભભાઈ ભનુભાઈ, ગામ?
ચોરવીરા.
ગામ સોરવીરા, તાલુકો?
સાયલા.
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
બરોબર. હવે આપણે આ જીરામાં શું પ્રોબ્લેમ હતો?
આપણે આમાં થોડોક સુકારાનો પ્રોબ્લેમ હતો અને જીરું ઠુમરું થઈ ગયું, વધતું નહોતું.
હવે આમ કઠોરિયા ટાઈપનું ટૂંકમાં થઈ ગયું, બે ગયું તો હાવ, અને વિકાસ જ નથી થતો.
હા, વિકાસ નહોતો થતો, બેહી ગયું હતું જીરું. હા, વિકાસ નહોતો થતો.
બરોબર. પછી તમે આ દવાની ભલામણ ક્યાંથી કરી?
આ ભલામણ ચામુંડા એગ્રો સુખાભાઈનો ચોરવીરાથી.
ચામુંડા એગ્રો સોરવીરા સુખાભાઈ ઓલેથી ને?
હા.
બરોબર. આવડી આ દવા તમને આપી,
હા,
એમઆર પ્રોડક્ટ કંપનીની ફંગી સ્ટોપ, ઓલ ક્રોપ plus અને વાયરસ કંટ્રોલ. આ ત્રણ દવા તમે કેટલી કેટલી નાખી હતી?
આ ત્રણ દવા મેં 25 25 ml નાખી હતી.
25 25 નાખી.
પંપે 25 25 ml.
કેટલા દિવસ થયા?
7થી 8 જમણ થયા.
7થી 8 જમણ થયા. તો બીજો છંટકાવ કાલ કરવો છે.
હા, હવે બીજો છંટકાવ કાલ અમારે કરવાનો.
તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ હોય 100%. જે છોડવો બેહી ગયેલો હતો એ ટૂંકમાં વિકાસ થવા માંડ્યો, નકર હાવ બેહી ગયો છોડવો, કીધું આમાં કાંઈ થાય છે નહીં.
બરોબર. હા, તમે જ્યાં ટૂંકમાં પોટા નાખ્યા મને ત્યારે એમ કહેતા કે આમાં હા વધશે જ નહીં.
એટલે અમારે તો એ ગણતરી હતી કે પાછું તોય કંઈ નહીં થાય, નહીં પાયું તોય કંઈ નહીં થાય.
હા.
પછી ચામુંડા એગ્રો સુખાભાઈ ત્યાંથીના દવા મેં લાયા, પછી હોય 100% રિઝલ્ટ મળ્યું.
બરોબર
બીજી ટેકનિકલ ગમે એ વાપર્યું એની કરતાં રિઝલ્ટ ફૂલ મળ્યું આનું.
બરોબર. બીજી દવાઈઓ કરતાં આનું રિઝલ્ટ સારું મળ્યું.
હા.
ટૂંકમાં આ દવા રહી ને 100% ઓર્ગોનિક છે. અને આમાં આપણે પાણી હોત પાયું ને?
પાણી પછી હરમત નથી, પણ તોય એમ કીધું કે ના ના પાઈ દો, કાંઈ નહીં થાય. પાયું પછી એક નંબર રિઝલ્ટ મળ્યું.
બરોબર. પાવામાં ભેગી આપણે દવા કઈ પાઈ?
પાવામાં ભેગી
સોઇલ ટેકનિશિયન ને બ્લેક પાવર, એક પરવાઈ ને એક પાવડર, બે હતું ને?
બ્લેક પાવર ને હા બે.
બરોબર. એ આ કેટલા વીઘાનું હતું?
હવે 7 વીઘાનું હતું. હું 3 લીટર સોઇલ ટેકનિક અને બ્લેક પાવર 3 પડીકા લાવ્યો હતો.
એ સોઇલ ટેકનિશિયન 3 લીટર, એ 3 પડી કાંઈ. બરોબર. એટલે એકરનો ડોઝ છે એટલે 7 વીઘા.
હા,
બરોબર. નકર તો આ પાતા ત્યારે તમને એમ થતું ને કે બધા ના પાડે કે જીરું પવાય નહીં.
પવાય ને એ મેં તો માંડી વાળ્યું હતું, કીધું હવે પાવાની ગણતરી કીધું કાંઈ રાખ્યું નહીં, જે ભાગમાં છે થશે. પણ દવા છંટકાવ કર્યો અને પાણીમાં પાઈને એટલે હોય 100% રિઝલ્ટ મળ્યું.
હા, બરોબર. તો પાછો અહીંયા બીજો રાઉન્ડ કાલ મારવો છે.
બીજો રાઉન્ડ કાલ કમ્પ્લીટ દિવસો થઈ ગયા, કાલ બીજો રાઉન્ડ છંટકાવ કરવાનો.
બરોબર. અત્યારે આ દવા બીજા રાઉન્ડની લઈ લીધી એમ ને?
હા, બીજા રાઉન્ડને લઈ લીધી.
બરોબર. તો અરે આ બીજા ખેડૂત મિત્રોને છાંટવી હોય તો કંઈ વાંધો નહીં ને?
અરે રિઝલ્ટ કમ્પ્લીટ મળે હોય 100%, એમાં કાંઈ ન ઘટે.
બરોબર. નકર આ વર્ષે એને જીરાના પ્રશ્ન શું ઝાકળ બહુ આવે છે અને હવામાન એવું છે એટલે.
અરે બધા ટેકનિકલ મેં વાપરી લીધા, પણ એકેય ટેકનિકલમાં આવું રિઝલ્ટ નહોતું મળ્યું, આમાં એવું રિઝલ્ટ મળ્યું અમને.
બરોબર. નકર આ વર્ષે હવામાન એવું હોય બધા રાયડું જ નાખે છે કે જીરા બગડી બહુ ને.
અરે લીલો ઉકારો બેહી ગયું હતું, બધું કંટ્રોલ થવા માંડ્યું કમ્પ્લેટ.
બરોબર. રિઝલ્ટ કેટલા દિવસે તમને દેખાણું?
રિઝલ્ટ ચોથો દિવસ આવ્યો ને તો કમ્પ્લેટ આમ કુણેપ આવવા માંડી, અને તમે જોવો ને એટલે ધીમે ને ધીમે એમ કહો કે ના ના કુણેપ આવી ગઈ છે.
બરોબર. અત્યારે તો જીરું બધું એક હરખું ગણિતમાં હે ને?
એક જ નંબર થઈ ગયું છે.
નકર માણા એમ કે ઓર્ગોનિકમાં રિઝલ્ટ ન આવે, ન આવે, કેમિકલ છાંટવા પડે ને.
અરે કેમિકલ કરતાં રિઝલ્ટ આનું એક નંબર મળ્યું.
બરોબર. તમે તો આ દવાથી સંતોષ ને તમને?
પૂરેપૂરા સંતોષ છે આમાંથી. ને અમે દર વખતે આ 2000 જીરું અમારે આ પડવું એ રીતનું છે.
બરોબર. હા,
આ દવા અમે વાપરવી પડશે અમારે, તો જ રિઝલ્ટ મળે, નકર બીજી ગમે એ દવા ટેકનિકલ લાવીને એમાં રિઝલ્ટ નથી મળતું, આવું ગુણાપ નથી આવતી.
બરોબર બરોબર. કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. હું કે આ વર્ષે હવામાન એવું છે ને એટલે બધાને આ જ પ્રશ્ન છે, જ્યાં જો ત્યાં લગભગ વિસ્તારમાં આ જ પ્રશ્ન છે.
પાકું પાકું. હા,
બધા આ વિડીયો જોઈને ફોન કરે કે ભાઈ આ સાચું છે ખોટું, એટલે
100% આપણો નંબર તમ તારે મોકલી દીજો, આંટો મારવા તમ તારે રૂબરૂ આવીને જોઈ જાય દવાનું રિઝલ્ટ.
કાંઈ વાંધો નહીં. અને તમે ભલામણ કરજો અને આ વિડીયો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, એટલે શું છે કે આવી દવા બીજાને મળી રહે.
પાકું પાકું.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.